પાટણ જિલ્લાના રાધનપુરમાં ઐતિહાસિક અને પૌરાણિક વઢીયાર રામાનંદી સાધુ સમાજની જગ્યા રાપરિયા હનુમાનજી ખાતે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાનો આજે બીજો દિવસ. રાપરિયા હનુમાનજી મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજે દ્વિતીય દિવસ. રાધનપુર શ્રી વઢીયાર રાપરિયા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા રાપરિયા હનુમાનજી મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ કરાયો છે ત્યારે આજે બીજા દિવસે દાદાના ધામથી રાધનપુર રામજી મંદિર સુધી શોભાયાત્રા નીકળી, જેમાં મોટી સંખ્યામાં સાધુ સંતો, રામાનંદી સાધુ સમાજના લોકો સહિત રાજકીય આગેવાનો જોડાયા હતા. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે મહેસાણા હાઈવે પર આવેલા રાપરિયા હનુમાનજી મંદિર ખાતે મંદિરની શિખર પ્રતિષ્ઠા મહોત્સવ અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ બાદ આજે બીજા દિવસે યજ્ઞ, શોભાયાત્રા સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમ કરાયા. શ્રી રાપરિયા હનુમાનજી દાદાના ધામમાં આજે બીજા દિવસે શોભાયાત્રા સહિત ધામમાં હનુમાનજીના ફોટામાં રંગોળી, લાઇટિંગ અને દીપ પ્રાગટ્ય સહિત વિવિધ 20 મૂર્તિઓમાં યજમાનો દ્વારા જલાભિષેક સહિત ધર્મસભાનું ભવ્ય આયોજન કરાયું હતું. ધર્મસભા બાદ યજ્ઞમાં વિવિધ હોમ આહુતિ આપી સાયુ પૂજન કરવામાં આવ્યું હતું. વઢિયાર રામાનંદી સાધુ સમાજના ઈષ્ટદેવ શ્રી રાપરિયા હનુમાનજી દાદાના ધામમાં પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આજે બીજા દિવસે શોભાયાત્રા નીકળી હતી. દાદાના ધામમાં જ મંદિરની શિખર પ્રતિષ્ઠા અને વિવિધ 20 દેવી દેવતાઓના મંદિરોની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે આજે બીજા દિવસે પણ ખૂબ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો અને રામાનંદી સાધુ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. રાપરિયા હનુમાનજીની મંદિરે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંદર બીજા દિવસે એટલે આજે સંતવાણીનો ભજનનો પ્રોગ્રામ હોય, નામી કલાકારો રમઝટ બોલાવશે અને શોભાયાત્રા સહિતના અલગ અલગ ધાર્મિક કાર્યક્રમ યોજાયા. Govabhai Ahir, Patan, the Gujarat Live News.
બાપુ છગન મહામંત્રી માડી.